જય માતાજી, જય ભવાની, જય શ્રી રામ. આજ મારે પણ બોલવું પડે છે. ભાજપ એટલી ખોવાઈ ગઈ છે કે સમાજનું અપમાન, માન, સન્માન એમને કંઈ પડી નહીં. એક માણસને લીધે એવો અડી ગઈ છે, જે માણસ સમાજને, ક્ષત્રિય સમાજની બેન દીકરીઓને પ્રતિ વાણી વિલાસ કર્યો ને રૂપાળાજીએ, વિચારીને બોલવાનું હતું. પહેલાં તો એ જણાવવાનું છે કે 562 રજવાડા જે ક્ષત્રિયોને આપ્યા છે, એનો કર્જ તમારા આખી જિંદગી રહેશે. એમને નથી આપ્યા. જ્યાં જરૂર પડી છે ત્યાં ક્ષત્રિય સમાજને મસ્તક હોમાવી દીધું છે, લોહી રેડી દીધી છે. આપણા કેટલાક સમાજના એવા અનેકો ઉદાહરણો છે જે સમાજ પ્રત્યે કંઈક ને કંઈક આપ્યું છે. એ ધરતીને આપણે લોહી સે સિંચેલા છે. તે રૂપાલા સાહેબને એટલા મારે કહેવાનું છે કે તારે બોલવા તો પહેલાં વિચાર કરવું કે સમાજ વિશે તારે વાણી વિલાસ કર્યું છે. અરે ખરેખર આજ ભાજપ એવી મોટી થઈ ગઈ કે આજને ક્ષત્રિયોની જરૂરત નહીં. અમારે બોલવું પડ્યું છે, આજે મજબૂરીમાં મારે બોલવું પડે છે, ક્યોંકિ આપણે ઘણા બધા સાંભળ્યું છે, ઘણા બધા આ રોજ સોશિયલ મીડિયામાં સાંભળીએ છીએ, લેકિન આજ મારે કહેવું પડી રહ્યું છે. એટલે મારા એક જ છે, આપણા જેટલા બી ક્ષત્રિય સમાજ છે, એક વાતનું ધ્યાન રાખ્યો, આજ જે સમાજ સાથે ભેગા નહીં એને તમારે નોંધ લેવાની જરૂર છે. આપણામાં કેટલાક એવા ભડવાઓ છે જે સમાજને સાથે આજે પણ નથી, કુર્સીને લાણે, કુર્સીને લીધે કુર્સીને ચોંટી ગયા છે. ઓર મારા જેટલા બી સમાજના આગેવાનો છે, સમાજના યુવાઓ છે, ગામમાં ચૂંટણી થાય, ગામમાં બૂથ થાય ને, ત્યારે બધા સમાજ એકત્રિત થઈને और બૂથ કે અંદર જ્યાં બૂથ આપણે વોટ નાખવાનો થાય, જડા ભાજપને કોઈ વોટ આપતા નહીં. મારે ઇતના જ કહું છે. આજે સમાજને ઉપર આવું બધું થયું છે, આજ સમાજ એક નહીં થાય તો ક્યારે પણ નહીં થાય. સમાજની લાગણી દુભાણી એવા રૂપાળાને અગર ભાજપ આપણેમાં ચોંટાડીને બેઠી છે, ચિપકાવીને બેઠી છે, એટલે इससे દુઃખની વડી વાત શું છે? એક માણસને લીધે આવડો નુકસાન થાય, એટલે કે આ ક્ષત્રિયોની જરૂરત નહીં? ત્યારે 562 રજવાડા આપ્યો ત્યારે ક્ષત્રિયોની જરૂરત હતી એટલે, હે, અમને માન સન્માન બધાને રાખ્યા હતા, લેકિન આજ આપણા માન સન્માનની ખોવાની વાત છે. તે આજ આપણે આપણા માન સન્માન જાળવા માટે આપણે યુદ્ધ કરવો પડે તો અમે યુદ્ધ કરવાનું પણ તૈયાર જ છે. એટલે મારે એટલે જ વિનંતી છે કે આજે પણ આંખ ખોલી જાઓ, બુદ્ધિ લાવો, આપણી બુદ્ધિનો વિકાસ કરો. અને આજ જે સમાજની લાગણી દુભાઈ તે માણસને તમે આજ એની ટિકિટ રદ કરી નાખો રૂપાલાજીની, ઓર એક માણસને લીધે આખા સમાજને આંખે મત થાઓ. જે સમાજને દેશ માટે બલિદાન આપ્યું હોય, જે સમાજને 562 રજવાડા આપતા વિચાર ના કર્યું હોય, એક લોકતંત્રમાં ભળી ગયા હોય ઓર બધાને માન સન્માન આપ્યું હોય, આપણી જમીને અમણે ખોઈ નાખી, આપણા રાજ વૈભવ આપણે ખોઈ નાખ્યું હોય, તે મારે એટલી જ વિનંતી છે કે આજ ભાજપ સરકાર શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીને મારે એટલી જ કહેવું છે કે આજે પણ જાગી જાઓ, આપ શ્રી ઇતના અહંકાર અભિમાનમાં મત આવો કે સમાજને નીચે દેખાડવાનું એ કામ થઈ રહ્યા છે. રૂપાલાજીને એ કોઈ આપણે કોઈ રાજકીયની પ્રેરિત નહીં, અમારે ખરેખર લાગણી દુભાણી છે. એટલે આપણે એટલે જ કહેવાનું છે કે આજે સમય છે, આજે સમય છે, આજે સમય છે, ચેતી જાઓ. ઓર આજ સમાજના આગેવાનો, યુવાનો બધા એક થઈને અગર ના માને તો પછી હામે હામે ના થવાના છે. એટલે અમે આખરી વાર ફિર એ જ કહીએ છીએ કે ભાજપ આજે પણ આંખ ઉઘાડીને જોએ, એટલા લાલચ સારું નહીં. 562 રજવાડા દાનમાં આપ્યું ત્યારે છતાં અમે શું મળ્યું? અમારી નિહારી હતી પણ બંધ કરી દીધી છે. અમારે આજ કેટલાય યુવાનો બેરોજગાર પણ છે. અમે શિક્ષણમાં કેટલાક ઘણી તફાવત થતી હોય, દીકરા હારા નંબર લાવતો હોય તો એને નોકરી ન જડતી હોય. એટલે અમે છંછેડવાના નહીં. એટલે સરકારને આપણે એક જ વિનંતી છે, રૂપાલાજીની ટિકિટ રદ કરી જાય. અમે ફિર બી વિનંતી કરીએ છીએ કે આજ આપણા ક્ષત્રિય સમાજના માન રાખે. ઓર આજે પણ તમે આપણે ચૈતન્ય આંખો છે, ચૈતન્ય મન છે, વિચાર કરીને જોજો, સમાજને ક્યારે બી ખિલાફ ના થાય. ત્યારે 562 રજવાડા દાનમાં ન આપ્યા તો ત્યારે મોદીજી શું કરતા આપ શ્રી? ત્યારે શું કરતા બધા? ત્યારે શું કરતા રૂપાલાજી? ત્યારે ક્યાંથી લઈને આવતા? આવો વાણી વિલાસ કરતા તમે હજાર બેર વિચાર ના કરીએ કે અમારે બી ઘરે બેન દીકરીઓ છે, અમે કોઈ સમાજના વિરોધી નહીં, અમે બધાને સહકાર આપ્યું છે. અમારે વડીલોને, અમારે વડવાઓને, બધાને જ્યાં ત્યાં આપણા બલિદાન આપ્યું જ છે. મોખરાજ દાદા હોય, વીર વછરાજ સોલંકી હોય, કલાજી રાઠોડ હોય, બાપા રાવળ હોય, મહારાણા પ્રતાપ હોય, ક્યાં નહીં આપ્યું? એક જગ્યા નહીં, ઘણી બધી જગ્યાએ અસ્મિતા બચાવી છે ભારતની. પણ આજ એ સમાજને તમે શું સમજી લીધું છે? એટલે આજ બુદ્ધિ આપણી ખોલી નાખો. ઓર જે છે મારે વધારે નહીં કહેવું, એટલે મેં ટૂંકમાં સમજી જવાનું. આ સમાજ રોડ પર ઉતરે, એક સહજશીલતા સમાજ છે. અત્યારે પણ માન જાડી રહ્યા છે, દેશની સંપત્તિને કઈ નુકસાન નથી પહોંચાડ્યા, કાનૂન વિરુદ્ધ કઈ આપણે કાર્ય કર્યું નહીં હજી તક આપણે.